ઘણા લોકોની કોમેન્ટ છે કે અમને શોર્ટ વિડીયોની અંદર વ્યૂઝ મળતા જ નથી, પણ મિત્રો આજે તમને મારી એક અલગ ચેનલ છે જેમના વિડીયો તમને દેખાડીશ અને એની અંદર જે તમને વ્યૂઝ મને મળેલા છે એ વ્યૂઝ તમે જુઓ અને એનું કન્ટેન્ટ મિત્રો તમે આ વિડીયોની અંદર જુઓ અને પછી મિત્રો તમે નક્કી કરજો કે એની અંદર કેવા વ્યૂઝ મળે છે અને એની અંદર મેં કેટલી મહેનત કરી છે. એકદમ ફાલતુ મહેનત છે, એની અંદર કોઈ પણ હું સમય પણ નથી આપતો. ગમે ત્યાં હું ખેતીવાડીનું કામ કરતો હોય ને તો ત્યાં હું બેઠો બેઠો પણ છે ને આરામથી 5-10 વિડીયો અપલોડ કરી શકું છું. તો કઈ રીતે મેં કયા કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવું છું, કઈ આપણી એ ચેનલ છે જેની અંદર મોનોટાઈઝ છે હાલની અંદર, એની અંદર હું અર્નિંગ પણ બહુ સારામાં સારી કરું છું. અને બીજા નંબરમાં એ મિત્રો કે તમે પણ એવી રીતે જો કામ કરો ને તો બહુ સારામાં સારી મહેનતથી મિત્રો તમારી ચેનલ મોનોટાઈઝ અને એની અંદર અર્નિંગ તમે કરી શકો છો. બસ એક કન્ટેન્ટ તમારે પસંદ કરવાનું છે. તો લાઈવ પ્રૂફ સાથે મિત્રો આપણી ચેનલ હું તમને દેખાડવાનું છે. તમે જુઓ વિડીયોની અંદર કેટલા કેટલા, તમે ખુદ મિત્રો તમારી યુટ્યુબમાં જઈને તમે સર્ચ કરીને પણ ચેક કરી લેજો, જેથી તમને વિશ્વાસ આવે કે નહીં આપણી વાત સાચી છે. અને હું એવું માનું છું મિત્રો કે યુટ્યુબની અંદર મિત્રો ઘણા બધા લોકો છે, હું ખુદ મિત્રો આપણી ટેકનિકલની આ વિડીયો બનાવવામાં ઘણો બધો મારે ટાઈમ આપવો પડે છે. તમને ખ્યાલ જ છે, એ વિડીયોને એડિટિંગ કરવો પડે છે, વિડીયોને સ્ક્રીન લગાવવાની, સાઇટમાં ડિસ્પ્લે લગાવવાની, એડિટ કરવાનો, અપલોડ કરવાનો, ટાઇટલ લખવાનું, થંબનેલ લગાવવાનું, એક વિડીયો બનાવવામાં જ મારી પાસે ઘણો બધો ટાઈમ લાગી જાય છે. જે આપણી એસટી બસની ચેનલ છે એની અંદર પણ વિડીયો એડિટ કરવાનો, સ્ક્રીન રેકોર્ડિંગ કરવાનું, થંબનેલ બનાવવાનું, ટાઇટલ લખવાનું, તો પણ મિત્રો એને પણ આપણી ચેનલ મોનોટાઇઝન છે એ પણ, તો એસટી બસની અંદર પણ આપણી એ જ કન્ડિશનમાં વિડીયો હું અપલોડ કરવાના ચાલુ જ રાખું છું. અને સાથે સાથે જે શોર્ટ વિડીયોની ચેનલ છે એ મિત્રો તમારે આજે જોવાની છે, એટલે તમને એક અનુભવ થાય કે નહીં યુટ્યુબની અંદર આપણે મહેનત જરૂરી છે. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે આપણે તમે ફાલતુ વિડીયો, પણ મિત્રો અત્યારે હાલ યુટ્યુબની અંદર ફાલતુ તો છે જ વિડીયો, પણ મિત્રો આપણે તો એ જોવાનું છે કે આપણે પૈસા કઈ રીતે કમાઈ શકીએ. આપણી પાસે મોબાઈલ છે તો આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. તો વિડીયોને હું શરૂઆત કરું છું એ પહેલાં ચેનલની અંદર મિત્રો નવા હોય જે લોકો, એમને ખાસ વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબને લગતી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમને મળી રહેશે અને યુટ્યુબ વિશેનો અનુભવ પણ તમને ખાસ થશે. તો અહીંયા મારી જે ચેનલ છે તમને અહીંયા સાઈડમાં સ્ક્રીન કરીને પહેલાં તો હું જે હોમ સ્ટુડિયો છે એમાં જઈને તમને દેખાડી દઉં, જેથી તમને વિશ્વાસ આવે કે ચેનલ આપણી મોનોટાઈઝ છે કે નહીં. તો એ ચેનલને હું અહીંયાથી લોગિન કરી લઉં છું અને પછી તમને યુટ્યુબની અંદર લઈ જાઉં છું. તો મિત્રો આ આપણી છે ચેનલ, તમે ખુદ મિત્રો જોઈ શકો છો એની અંદર કેટલા વ્યૂઝ આવે છે, 1 મિલિયન વ્યૂઝ આવે છે. તમે ખુદ મિત્રો જોઈ શકો છો 1 મિલિયન મોનોટાઈઝ છે કમ્પ્લીટ. એની અંદર એક મહિનાની અંદર મિત્રો 1800થી 2000 સબસ્ક્રાઈબ આવે છે. અને હમણાંની જ ચેનલ છે, વધારે સમય પણ નથી થયો મિત્રો. અને ચેનલનું નામ પણ તમે જોઈ શકો છો, ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ. મેં નામ ભલે આપ્યું પણ વિડીયો મારા કંઈક અલગ અંદાજમાં છે. હવે એ વિડીયો જોવા માટે હું તમને છે ને યુટ્યુબમાં લઈ જાઉં. તો અહીંયા યુટ્યુબમાં આપણે સર્ચ કરી લઈએ અને તમે પણ મિત્રો સર્ચ કરીને ચેક કરી લેજો. તો અહીંયા આપણે યુટ્યુબની અંદર આવી ગયા છે અને હું લખું છું ટેકનીકલ જય ગોગા અને આપણે અહીંયા ફાર્મિંગ કરવાનું છે. તો આપણે ફાર્મિંગ કરી લીધું છે. અહીંયા આપણે સર્ચ કરી લઈએ છીએ. તો મેં સર્ચ કર્યું તો આપણી પહેલાં જ નંબરની ચેનલ આવી ગઈ છે. જો આ પહેલા નંબરની આપણી ખુદની ચેનલ છે, એના ઉપર મેં ક્લિક કર્યું છે. તો એની અંદર મિત્રો તમે જોઈ શકો છો 271 વિડીયો અપલોડ કર્યા છે અને મોસ્ટ ઓફ વિડીયો છે મિત્રો ખાસ કરીને શોર્ટ. તો આપ જોઈ શકો છો બધા શોર્ટ વિડીયો છે, પણ શોર્ટ વિડીયોનું કન્ટેન્ટ ધ્યાન મિત્રો અહીંયા તમારે આપવાનું છે કે મેં કન્ટેન્ટ કયું પસંદ કર્યું છે. મેન વાત એ છે, ઘણા લોકોને કન્ટેન્ટ પકડતા નથી આવતું અને હું એક યુટ્યુબની અંદર પાક્કો ખેલાડી થઈ ગયો છું હવે કે યુટ્યુબ ચેનલ બનાવીને એક રમતની વાત છે મારા માટે, પણ મને ટાઈમ નથી હોતો. તમે જોઈ લો તો મારી પાસે હાલ મોનોટાઈઝ મારી 3 ચેનલ છે અને એક નવી ચેનલની અંદર પણ મેં શરૂઆત કરી છે, પણ એ હું ક્યારેય પણ જાહેરાત કરતો નથી અને ક્યારેય પણ કોઈ યુટ્યુબ ચેનલની અંદર લિંક પણ હું શેર કરતો નથી. ઓટોમેટિક જ્યાં સુધી સબસ્ક્રાઈબને મોનોટાઈઝ ના થાય ત્યાં સુધી હું કોઈ પ્રચાર પણ કરતો નથી. તો અહીંયાથી મિત્રો આપણે જોઈ શકીએ છીએ, વિડીયો તમે જોઈ શકો છો, બધા પૈસા અને નોટો વિશેના વિડીયો છે. તમે જોઈ શકો છો આપ ખુદ એક જ ક્વોલિટી એક જ કન્ટેન્ટ જેવા તમને વિડીયો જોવાશે. હવે અહીંયા મોસ્ટ ઓફની અહીં તમને વિડીયોની વાત કરીએ તો હું મોસ્ટ ઓફ વિડીયોની અહીંયા ઉપર ક્લિક કરું છું. તો તમે વિડીયો જુઓ મિત્રો, ખાસ કરીને તો અહીંયા જે શોર્ટ વિડીયો છે તો આપણે એની ઉપર ક્લિક કરીને લોકપ્રિય વિડીયો ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો તમે જોઈ શકો છો 80,000, 73,000, 81,000, 76,000, 55,000, 43,000 વિડીયો તમે જુઓ. અને એકવાર વિડીયો તમે મિત્રો પ્લે કરીને ચેક કરજો, જેથી તમને એવું ના લાગે કે વિડીયો ફાલતુ છે. કારણ કે મિત્રો હું ફેક વિડીયો ક્યારેય પણ નથી બનાવતો, પણ હા તમે આવી રીતે મહેનત કરો ને તો યુટ્યુબની અંદર 100% સફળતા મળે. બાકી તમે જો ફાલતુ ટાઈમ કાઢો, આપણી પાસે મોબાઈલ છે તો મોબાઈલનું રિચાર્જ મિત્રો અત્યારે 350 રૂપિયા છે, તો કમસે કમ દર મહિનાનું રિચાર્જ આપણા ફોનની અંદર નીકળે ને એવી આશા તો 100% આપણા મનની અંદર હોવી જોઈએ. વધારે આપણે અપેક્ષા નથી રાખતા, પણ આપણા ખુદનું મોબાઈલ આપણે રિચાર્જ કરી શકીએ ને એટલી તો આપણે અર્નિંગ કરવી જ જોઈએ. તો આ મિત્રો આપણી આ ચેનલ મેં તમને દેખાડી છે લાઈવ પ્રૂફ સાથે, જોઈ લો. એની અંદર હાલની અંદર ડોલર પણ પડ્યા છે કમ્પ્લીટ ઓલરેડી, અને કમ્પ્લીટ હમણાં મોનોટાઇઝન પણ થયેલી છે અને મેં ગૂગલ પિન પણ આવી ગયો છે. તો આ છે કન્ટેન્ટ, એની અંદર મારે કોઈ પણ મહેનત કરવી પડતી નથી. અને તમે એકવાર ચેક કરજો યુટ્યુબમાં જઈને અને મેં કઈ રીતે વિડીયો બનાવ્યા છે ને એ જ ખાલી તમારે મિત્રો ચેક કરવાનું છે. અને એના ઉપર તમારે જોઈને પછી વિચારવાનું છે કે આ વિડીયો આપણે બનાવી શકવાના છીએ કે નથી બનાવી શકવાના, એ મહત્ત્વની વાત છે. ભલે હું એમ નથી કહેતો કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, કોઈ પણ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરતા, પણ એ વિડીયો તમે જોવા જજો અને વિડીયો જોઈને તમારા મનની અંદર એવું થાય કે આ વિડીયોની અંદર કાંઈ મહેનત જ નથી, આનાથી સારી તો હું વિડીયો બનાવી શકું છું, તો તમે 100% યુટ્યુબર બની શકો છો. એની અંદર મેં કોઈ પણ મહેનત નથી કરી. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ મોટિવેશન અને યુટ્યુબની દરેક સેટિંગની વિડીયો તમને આપણી ગુજરાતી ચેનલમાંથી મળી રહેશે ટેકનીકલ જય ગોગામાં.